જ્યાં હોય ને એમ કંઈ ગાયો માટે છે આ મંદિર માટે છે આ ધર્મદા માટે છે અને પછી એમાંથી અમારો વહીવટ કરવામાં આવતો ત્યારે મેં જૈન મુનિને પૂછ્યું હતું મુનિ મહારાજ અમે આ રીતનું કર્મ કરીએ છીએ પછી પૈસા તો અમને આમાંથી જ આપે છે તો આમાંથી છૂટવા માટે થઈને મારે શું કરવું જોઈએ અને જૈન મુને એમ બોલો વિજયજી મહારાજ આપણે માતાજી દાદુભાઈની સામે જે સંકુલ છે ને હા એમ બી મહારાજને મેં પૂછ્યું હતું મહારાજ આમાં છૂટવાનો અમારા માટે કોઈ રસ્તો અમને ગાયુના નામે આવે ધર્મદાના નામે આવે જગારા નામે આવે અમને આમાં છૂટવાનો કોઈ રસ્તો મારા કર્મ બંધાય છે ત્યારે જૈન મુનિએ કીધું કે તમારે માઇક માટે કહી દેવું કે આમ નહીં આમ જો આમાંથી દે નકર આમાંથી દે એટલે તમે તમારું કર્મ છૂટી જાઓ પછી જઈને જે કરવું હોય છે એ કરશે બહુ કર્મની ગતિ ગહન છે સાહેબ તમે જોજો તમારા ગામડામાં નજર નાખજો તમે ઘણી વખત સાંભળતા હોય ફલાણા ભાઈ ની ત્રીજી બહુ દાન દેતા હતા ખાવા ધાન નથી ફલાણા ભાઈ ને બહુ સંપત્તિ હતી એનો બાપો બહુ દાન દેતો હતો આજે છોકરાઓ ખાવા દાન નથી તો ક્યાં ગયું દાન દાન ગયું ક્યાં વાવેતર ગયું ક્યાં બીજી પેઢી ત્રીજી પેઢીએ કઈ ન હોય તો બહુ સમજી બોલું છું આ બધું રેકોર્ડિંગ થાય છે માતાજી આ પ્રશ્ન છે ને બધાને હું એકલા મારા એકલા પ્રશ્ન નથી તમે જોયું છે ને તમે એવા નામ સાંભળ્યા છે ને

ચાલી જગ્યાએ તમે તમારું પરસેવાની કમાણી નું દાન દીધું છે એમાંથી પંદર જગ્યા એવી છે કે જગ્યા એવી છે કે જ્યાં ન થવાના કાર્ય થાય છે તો પંદરે છીકે પંદરે સીખે ને તમારું તો હો ટકા થઈ ગયું ભલે ને તમે પંદર જગ્યા ચાલી ઠેકાણ દીધું પણ આ ભોગવાનું તો હો ટકા થઈ ગયું સમજી વિચારીને દેજો જ્યાં ઉગે ત્યાં દેજો દીધા પછી તમારા દાન તમારી પેઢી દર પેઢી જે માંબો વાવ્યા પછી જેમ કેરીઓ છોકરાના છોકરા ખાતા હોય ને એમ તમારું દાન ઉગે ને ત્યાં દેજો ઉડાવ પણ દાતારી નથી સાહેબ ઉડાવ પણ એ દાતારી નથી કોઈ એમ કે હાલતા માંગરોની બજારમાં કહેવોની બજારમાં પાંચ જણા થાય ને હાલતા આપણે પાંચ હજાર વાપરી નાખી તમારું ઉડાઉ પણ છે દાતારી નથી દાતારી તો વિગતથી વપરાય તો પાંતીમાંય ભાઈતું પડે ભાગી સગડી ઢોળો થાય તો કાગળ બગડે કાગળ હા આખે આખો ખડિયો ઊંધોવાળો સાય એ નકામી દેન કાગળેય નકામો જાય હા ક્યાંથી આવી છે આ ઘોરની પ્રથા ભગવાન જાણે તો કે મને ખબર છે ક્યાંથી આવી તો હું જાહેરમાં કહેવા નથી માગતો ભયંકર વસ્તુ છે બાપુ આ આજે કોઈ કરે છે ને આનંદ પાડતા અમે કારણ કે અમે આ ધંધો માંડી બેઠા ના પાડી ને ક્યાંક તમે તેડાવો નહીં હવે અમારે દાંતડી ને કોઈ મૂલ્ય જવાય એમ નથી બે મિનિટ મને સાંભળજો પછી મારે જે પ્રસંગ કેવો છે આપણે કહું

એ બધું તમે એની માથેથી ઉતારી અહીં નાખો તો મારી ઉંમરના ના દેહિશે અને કદાચ ને જોયું છે સુખી માણાના કોઈ વૃદ્ધ ગુજરી જતા ને શમશાને લઈ જતા હોય ઝાપે પોતા ને તે મળા માથે કાવડિયા ને ઘા કરતા કોઈ જોયા છે મળા માથે કાવડિયા ઉડાડતા મારી આરના મારી ઉંમરના ના ને જોયા છે આતા એને ઘોર કેતા તો તમે જે એકા માથે ઘોર કરો છો એક વાત બીજી વાત 18 વરણામાં આપે આમાં સજનનું આવે દુર્જનનું આવે હારાનું આવે ને હા હતા આવે આમાં પુણ્ય નઈ આવે ને પાપ નઈ આવે આ બધુંય પૈસો આવે આ બધુંય પૈસો ગૌશારામાં જાય એ ગૌસારાની માલિકો તમારી ગાયો જાય એ પાછું ઘરે આવે ને દોવાય ને એનું દૂધ પાછા તમે ખાઓ ખોટી વાત છે આ માતાજીને મંદિરમાં દાઢે કે કબીના મત ઘોર કરીને તમે નહીં નઈખ્યો આ બધું મંદિર માં જાય મંદિર માં કાલ માતાજી સુંદર મજા રસોઈ બને છે પાછા તમે જ ખાવો ભયંકર વસ્તુ છે બંધ નહી થાય મારે કીધે બંધ નહી થાય વિચારવાનું તો મારે છે તમને ત્યાં નતર ફારો નથી થતો લાખણજી ભાઈ આમ નથી થતો પૈસા ઘેરાણ નથી થતા આમાં આહિર સમાજ ના કેટલા બેઠા

સાહેબ હું એક કલાકની માલિકો છ કરોડ અને પિસ્તાલીસ લાખ બોલો છું એક જ કલાકની માલિકો છ કરોડ અને પિસ્તાલીસ લાખ દેવું હોય તો એમ થાય આમ કરો તો દેવ એકાબીજાના તાવ તરિયા કાઢીને દો તો જ દેવાય પ્રેમ થી નો દઈ હોગો ભાવ થી નો દઈ હોગો લાગણી ન દઈ હોગો મારે દેવું જોઈએ મારા ધર્મને ખાતર દેવું જોઈએ એમ નો દઈ હોગો આમ કરીને દઈ હોગો ભારતી બંધ નહીં થાય નબળું ખવા છે બહુ અને એનું પરિણામ નબળું જ આવશે કોઈ દિવસ હારાની આયસાર રાખતા જ નહીં કરવું ન કરવું એ તમારી મરદીની વાત છે તારણ તરીકે સત્ય કેવું મારી ફરજ ને મેં તમને કહી દીધું સ્વીકારવું ન સ્વીકારવું એ તમારી મરદીની વાત છે બહુ ભયંકર વસ્તુ છે